લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં આજરોજ વહેલી સવારથી જ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે આપણો એક એક મત દેશની લગામ કોના હાથમાં જશે એ નક્કી કરે છે જ્યારે એક એક મતનું આટલું મહત્ત્વ હોય છે ત્યારે આપણા થકી થતું મતદાન વ્યર્થ ન જાય તે માટે જવાબદારી પણ આપણી જ છે ઉમેદવારની પસંદગી બાબતે ગંભીરતાથી વિચાર્યા બાદ મતદાન કરવું અતિ આવશ્યક છે ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે પણ વહેલી સવારથી જ મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડિરેક્ટર કરણ જોલી સહિત તેઓની માતા અનુરિત કૌર જોલીએ મતદાન કરી આજની યુવા પેઢીને મતદાન પ્રત્યે વધુ જાગૃત થાય તે માટે અનોખો સંદેશો પાઠવ્યો હતો આજ આપ આપી સબ પ્લીઝ ઘર સે નીકળીએ વોટ દીજીએ દેશ કા ભવિષ્ય સુધારીએ આપ આપણી જિમ્મેદારી નિભાઈએ એક જિમ્મેદાર નાગરિક બનીએ ઓર આપણે हक का इस्तेमाल कीजिए वोट देना बहुत ज़रूरी है आपका एक एक कीमती वोट देश के उन्नति में काम आएगा तो प्लीज़ उठिए और वोट कीजिए अगर अभी तक नहीं दिया है तो मैंने किया है